Hello guys, welcome back to my channel. Good morning, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો અત્યારે મને તબિયત એકદમ થોડીક ઠીક લાગે છે. તો ગાય માતા આવ્યા છે ઘાસ ખાવા માટે. આજથી દશામાનું વ્રત ચાલુ થાય છે, તો અહીં તો ધમાધમ થાય છે, મસ્ત એવો સોંગ્સ ને એવું બધું વાગે. તો હાલ અમે ઉઠ્યા, તો હું જાઉં ચા બનાવું, આખું ગરમ પાણી કરી દઉં, તો મળું તમને થોડોક ટાઈમમાં. તમને એક વસ્તુ બતાવું, આજે dasamanu vrat છે ને, તો નાની નાની ઢીંગલીઓ આવીશ. તો જઈ આ રહી ફૂલ લેવા. હે હે
એ નહીં, એ નહીં મોટું. આ ના હીરે તો સબે લે. તમે આ તો હારે લે. હા, બધું છે. આ તું એટલું બધું આ બધા બગાડ્યું ભલા. બધું બગાડ્યું તો.
આવડતું જ નહીં ને.
ના જાઓ.
ગાઈઝ, હવે અમે રેડી થઈ ગયા છીએ. આપણું ટિફિન રેડી છે, મારું એ રેડી. હવે નીકળીએ અમે. અકુ બાબા જોઈ રહ્યા. ગાઈઝ, અકુ જારીને તાળું વાખે ત્યાં સુધી આપણે એ રહ્યા અકુ, ત્યાં સુધી આપણે દર્શન કરી લઈએ ગોગા મહારાજના. આ તો ગીતો જ વાગ વાગ કરસ, dasamanu vrat છે ને એટલે. આપણે દર્શન કરી લીધા, હવે અકુ બી જાય દર્શન કરવા માટે. ગાય માતા બેઠા છે. તો મળીએ તમને નીકળી. તમે જોઈ શકો છો, હું આવી ગઈ છું નાના લાગોની. હવે આપણે ઘરે જઈએ છીએ. વાતાવરણ એકદમ અંધારેલું અંધારેલું થઈ ગયું છે. ઓ કાકો નીકળી ગયા છે જો, અને બ્રેક સ્પેસ મારાઈ છે. આવડતું ના હોય તો છોકરાના ગાડી ના આપશો પ્લીઝ. પોતે તો પીસકાઈ જાય, બીજાને પીસકાઈ દે. સો ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા છીએ, તો હું જમવા બનાવવાની તૈયારી કરું છું. તો તમે મને જોવું શું બનાવું છું. અકુના ભાખરી ખાવાની ઈચ્છા છે તો ભાખરી બનાવું છું. મને તો અત્યારે ખાવાની કોઈ ઈચ્છા નહીં, કેમ કે મને વામિટ જેવું થા થા કરે છે, એટલા માટે મને જમવું નહીં અત્યારે. તો મળું તમને, જો તમે. તો ગાઈઝ, હવે અમે ઊંઘવાની તૈયારી કરી દીધી. હવે જમી લીધું તો કમ્પ્લીટ થઈ ગયું. તો અત્યારે બે દિવસથી તો બહુ લો ચાલતું હતું મારું તબિયત, એટલા માટે હરખું વ્લોગમાં મજા નથી આવતી, પણ કાલથી તમને બહુ જ મજા આવશે. કાલે એક ન્યૂ સરપ્રાઈઝ છે, અમે નવી જગ્યાએ જવાના, તો તમે કિટ્ટુ સબુ ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. તો મળીએ તમને કાલે ન્યૂ વ્લોગમાં. See you soon, good night.